પણ ભૂલો પડ્યો પ્રેમમાં ભગવાન.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. ભગવાન પણ ભૂલો પડ્યો આ ગીત તમને યાદ છે કે ભૂલી ગયા છો? જો તમે આ ગીતને ભૂલી ગયા હોય તો હવે તમે આ વિડીયોમાં આ બેનનો અવાજ જરૂર સાંભળો, કારણ કે આ બેને આ ગીતને ખૂબ જ સારું ગાયું છે. તમને ખબર જ હશે કે આ ગીત જ્યારે બહાર પડ્યું ત્યારે ગુજરાતમાં ખૂબ જ ચાલ્યું હતું અને અત્યારે ફરીથી તમે જુઓ આ વિડીયોમાં કે આ બેનના અવાજમાં આ ગીત ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા વીડિયો મૂકતો હોઉં છું. તો હમણાં જ આગળ વિડીયોમાં આ બેનનો આખો વીડિયો જોવાનો છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને સાથે જો આ બેનનો અવાજ તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરીને વિડીયોના લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો મેં સાંભળીએ આ બેનનું આખું ગીત.
પણ ભૂલો પડ્યો પ્રેમમાં ભગવાન ભૂલો પડ્યો. એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ, ભલે રુધિયાના રજવાડે કાનાનો રાજ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો. ભગવાન પણ આ પ્રેમ.